એકદમ રોયલ અને રીચ અને ટેસ્ટી એવું સૂપ રેડી છે ફ્રેન્ડ્સ. તો ચલો પીવા. રાધે રાધે, જય દ્વારકાધીશ. હલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય માતાજી, જય Dwarkadhish. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે JignaBa Kitchenમાં બનવા જઈ રહ્યું છે ગાજર, ટમેટાં અને બીટનું સૂપ. તો તેના માટે મેં અહીંયા ગાજર લઈ લીધા છે ફ્રેન્ડ્સ. જુઓ, મસ્ત મજાના તાજા તાજા ગાજર આવ્યા હતા તે લઈ લીધા છે. બીટ લઈ લીધું છે, ટમેટાં પણ લઈ લેશું. જો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ટમેટાં પણ ત્રણેક નંગ જેવા લઈ લીધા છે. ત્યારબાદ તેમાં આપણે એડ કરવા માટે મેં એક નંગ નાની એવી ડુંગળી લઈ લીધી છે. તેનાથી સૂપનો ટેસ્ટ ખૂબ જ ફાઇન આવે છે. તો હવે આપણે આ બધા જ વેજીટેબલને ઝીણા ઝીણા કટ કરીને કુકરમાં બાફી લેવાના છે. ત્યારબાદ તેમાંથી આપણે મસ્ત મજાનું સૂપ રેડી કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે બધા વેજીટેબલને ઝીણા ઝીણા કટ કરી લેશું અને કુકરમાં બે વિસલમાં તેને બાફી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, તે પ્રોસેસ પહેલાં આપણે કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણા વેજીટેબલની છાલ કટ થઈ ગઈ છે અને હવે આપણે બધા જ વેજીટેબલ કટ કરી લેશું. આવા મોટા મોટા જ ચોપ કરવાના છે, કેમ કે આપણે એને કુકરમાં બાફી લેવાના છે. હવે આપણા ગાજર થઈ ગયા છે. હવે આપણે બીટને પણ મોટું મોટું કટ કરી લેશું. ત્યારબાદ તેમાં એક નંગ આપણે ડુંગળીને પણ મોટી મોટી કટ કરી લેશું. ત્યારબાદ તેમાં આપણે ટમેટાને પણ કટ કરી લેશું. ટમેટાની ઉપરની જે આંખ હોય તે કાઢી લેવાની છે. તેને પણ આવી રીતે મોટા મોટા કટ કરી લેવાના છે.
ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ બધા શાકભાજી આવે છે, તો સૂપ પણ પીવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો હવે આ બધાને આપણે બાફી લેશું કુકરમાં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે વેજીટેબલ બધા કુકરમાં એડ કરી દેવાના છે અને તેમાં આપણે પાણી એડ કરી દેવાનું છે, એક ગ્લાસ. હજી હું થોડું બીજું એક ગ્લાસ પાણી એડ કરીશ. ત્યારબાદ તેમાં આપણે ટમેટાં વધારે છે, આમ તો નેચરલ શુગર આવી જાય છે, પણ મારા બાપુજીને થોડું ખટમીઠું સૂપ ભાવે છે, તો તેમાં હું થોડો દેશી ગોળ એડ કરીશ, જેથી કરીને સૂપનો ટેસ્ટ એકદમ મસ્ત આવે. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. હું અહીંયા એક ચમચી જેટલું મીઠું એડ કરું છું. ત્યારબાદ તેમાં આપણે મરી પાવડર એડ કરીશું. તીખાસ માટે આપણે મરી પાવડર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, એક ટેબલ સ્પૂન જેટલો મેં અહીંયા મરી પાવડર લઈ લીધો છે, તે એડ કરી દઈશું. અને હવે કુકરની આપણે ત્રણ વિસલને વગાડીને તેનું સૂપ રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું ગાજર, બીટ અને ટમેટાં સરસ કુકરમાં ચડી ગયું છે અને હવે તેને આપણે ક્રશ કરીને તેનું સરસ સૂપ બનાવી લેશું. તો સૌથી પહેલાં આપણે તેને સ્ટ્રેનરમાં કાઢી લેશું ફ્રેન્ડ્સ. અને હવે આ બધું જ આપણે એને મિક્સરમાં પેસ્ટ કરી લેશું ઠંડુ થાય પછી. આ પાણીને આપણે ફેંકી નથી દેવાનું, આ પાણીનો આપણે સૂપમાં જ ઉપયોગ કરી લેવાનો છે. ઝડપથી સૂપ બને તે માટે આપણે આ વેજીટેબલ્સને થાળીમાં પોળા કરી દઈશું, જેથી કરીને એ ઝડપથી ઠંડા થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણા ગાજર અને ટમેટાં સરસ ઠંડા થઈ ગયા છે. હવે તેને આપણે મિક્સર જારમાં નાખીને તેનું સરસ પલ્પ બનાવી લેશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે સૂપ બનાવજો, ખૂબ જ સરસ બને છે. રેસ્ટોરન્ટ જેવું સૂપ બનીને તૈયાર થાય છે.
તો ફ્રેન્ડ્સ, આપણા વેજીટેબલ સરસ જુઓ મસ્ત રીતે મેં મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે આનું આપણે સૂપ રેડી કરી લેશું અને સૂપ બન્યા પછી તેમાં આપણે એક ચમચી વ્હાઈટ મક્ખન એડ કરીશું. એનાથી સૂપનો ટેસ્ટ ડબલ થઈ જશે, જોરદાર તેનો ટેસ્ટ આવે છે. તો તમારી પાસે પોસિબલ હોય તો તમે વ્હાઈટ મક્ખન અથવા અમૂલનું જે બટર આવે છે તે પણ તમે નાખી શકો છો. આ વ્હાઈટ મક્ખન ઘરનું જ છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હવે આપણો જે પલ્પ છે તેને આપણે સ્ટ્રેનરમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આપણો પલ્પ ચર્ન થઈ ગયો છે. હવે આનું આપણે સૂપ રેડી કરી લઈએ. તો સૂપ રેડી કરવા માટે એક પેન લઈ લીધું છે, તેમાં આપણે આપણો પલ્પ રેડી થયેલો છે તે નાખી દઈશું. ત્યારબાદ જે આપણે સૂપ બનાવ્યું ત્યારે જે પાણી નીકળ્યું હતું તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આને આપણે ગેસ ઉપર ગરમ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણા સૂપને આપણે ઉકળવા માટે મૂકી દીધું છે. આપણું સૂપ હજી જાડું છે, એમાં આપણે થોડું પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ જે મિક્સરના જાર ધોયા હોય તે પાણી છે તે હું એડ કરું છું. જો ફ્રેન્ડ્સ, કલર પણ કેવો સરસ આવ્યો છે સૂપનો અને ટેસ્ટમાં પણ એટલું જ ફાઇન બન્યું છે. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે સૂપ બનાવજો, ખૂબ જ સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, આપણું સૂપ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, શિયાળામાં આવું સૂપ ગરમ ગરમ રોજ કોઈ આપે તો ખૂબ જ મજા આવે પીવાની. હવે તેની અંદર આપણે વ્હાઈટ મક્ખન નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે સૂપમાં વ્હાઈટ મક્ખન નાખીશું એટલે સૂપનો ટેસ્ટ એકદમ રોયલ અને રીચ થઈ જશે. હવે આપણે મક્ખનને તેમાં મેલ્ટ થવા દઈશું. આપણું મક્ખન મેલ્ટ થઈ જાય એટલે આપણે સૂપને સર્વ કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, આપણું બટર સરસ અંદર મેલ્ટ થઈ ગયું છે અને હવે આપણું સૂપ પણ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે સૂપને સર્વ કરી લેશું અને આપણા ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ, આપણું સૂપ રેડી થઈ ગયું છે અને હવે આપણે સૂપને સર્વ કરી લેશું. ફ્રેન્ડ્સ, તેનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે, ટેસ્ટમાં પણ એવું જોરદાર બન્યું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આપણા સૂપને મલાઈથી ગાર્નિશ કરીશું. તેમાં આપણે મલાઈ પણ એડ કરવાની છે. આ મેં ઘરની જ મલાઈ લઈ લીધી છે મેલ્ટ કરીને, તે તેમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ક્રીમી અને લેઝીઝ એવું સૂપ રેડી છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ એવું સૂપ બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે મારી આવનારી બીજી રેસીપી જોવી હોય કે હવે JignaBa kitchenમાં નવું શું બનવા જઈ રહ્યું છે તે જોવું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa kitchenમાં. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.